નમસ્કાર ખેડૂત મિત્ર.
નમસ્કાર પિયુષભાઈ.
શું નામ તમારું?
સુખદેવભાઈ.
હા, તો મારું નામ પિયુષભાઈ છે અને આપણે જે સુખદેવભાઈની વાડીએ આવ્યા છે, ધાંગધ્રા તાલુકાનું ગામ પીપળા ગામે આવ્યા છીએ. હવે આપણે સુખદેવભાઈને પૂછશું કે ભીંડાની વેરાયટી એને કઈ લગાડી છે. તો સુખદેવભાઈ, ખેડૂત મિત્રોને જણાવશો કે આમ ભીંડાની વેરાયટી કઈ વાવી છે?
ભીંડાની આ શ્રીકર સીડ્સની લૂનાર SV 9 કરીને છે. એનું વાવેતર કરેલ છે.
બરોબર. તો હવે આપણે જે તમે વાવેલો છે તેમાં જર્મિનેશનથી માંડીને અને ગ્રીનરીથી માંડીને કેવો આ ભીંડાનો અત્યારે ઉગાવો કેવો આવ્યો હતો?
જર્મિનેશનમાં સાહેબ, આમાં લગભગ 95% જર્મિનેશન રહ્યું છે મારે. અને એક જ પિયત આપ્યું છે, પણ હજી ગ્રીનરી અને એ રીતને આમ બધું સારું. વરસાદ, આટલો વરસાદ પડ્યો ને સાહેબ, તો એ ગ્રીનરીના આમ માણા એમ કે પીડાશ આવી જાય, પણ એ પીડાશ આમાં નથી આવી હજી.
હા હા હા, તો સુખદેવભાઈ એમ કહે છે 95% જેવું જર્મિનેશન શ્રીકર સીડનો ભીંડો લુનાર 09 આવ્યો છે. એટલું જર્મિનેશન સારું, આટલી આની ઉપર વરસાદ કે ગરમી પડી તોય ગ્રીનરી છે અને પરફોર્મન્સ સારું છે. આજે તારીખ છે 15/11/2025 અને વાર છે આજે શનિવાર અને પીપળા ગામે. તો તમામ ખેડૂત મિત્રો, ધાંગધ્રા છે તાલુકાના આજુબાજુના જે કાંઈ ભીંડો આવે, રણમલપુર છે, હળવદ છે, ચરાડવા છે, જે કાંઈ ખેડૂતો ભીંડોના વાવેતર કરતા હોય તો આપણે શ્રીકર સીડનો લુનાર ભીંડો વાવજો અને સારામાં સારી વેરાયટી છે. આપણે બધા ટ્રાયલ લઈને આપણે આગળ વધ્યા છીએ. 118 વેરાયટીમાં નંબર ઓફ વન લુનાર ભીંડાનું પરફોર્મન્સ મળ્યું છે અને સારામાં સારી ક્વોલિટી માંડીને અને કેરેક્ટર તો માંડીને વાત કરીએ તો એની જે ભીંડાની સિંગની સાઇઝ સારી છે, કલર સારો છે, ઉત્પાદન સારું મળે છે, ટૂંકી ઘડીએ ફૂટ થાય છે, ચીરિયાવાળા પાન છે અને બધી રીતના ઓલ ઇન માર્કેટમાં 5થી 10 રૂપિયા ભાવ પ્લસ આવે છે. તો ખેડૂત મિત્રો, ધાંગધ્રા તાલુકાના, હળવદ તાલુકાના ગામના બધા ખેડૂત મિત્રો, થોડોક તમે જે કાંઈ વેરાયટી વાવો છો એની બાજુમાં તમે શ્રીકરસિંહનો લુનાર ભીંડો જરૂર ને જરૂર વાવજો અને આ તમે સારામાં સારું તમને આમાં પ્રોડક્શનથી માંડી અને ઉત્પાદન મળશે અને સારા રિસ્પોન્સ મળશે. તો ખેડૂત મિત્ર, મારો આ એક મેસેજ છે અને બધા થોડોક વાવજો. હવે આપણે સુખદેવભાઈને પૂછીએ. સુખદેવભાઈ, તમે સંતોષ છે તમને આમાં બધી રીતના?
હા, અત્યારે સાહેબ ગ્રીનરીમાં, જર્મિનેશનમાં ને એ બાબતે દરેક બાબતે અત્યારે તો સંતોષ છે આ.
અત્યારે ભીંડો છે આજે 20થી 25 દિવસનો થયો છે.
25 દિવસનો થયો.
આજે વિડીયો ઉતારી છે. આવનારા જ્યારે આની જે વીણી ચાલુ થાય ત્યારે પાછો વિડીયો હું મૂકીશ. તો ખેડૂત મિત્ર, ખાસ અમારી યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલ જોજો અને દરેક ખેડૂત મિત્રને આ ભીંડાનો વાવવાનો આગ્રહ કરજો.
18/10/25 વાવેતર છે.
નું વાવેતર છે. 18/10/25/2025 એટલે તેમનું વાવેતર છે. આજે 15 તારીખ થઈ, 15/11. અને ખેડૂત મિત્રો, આ ભીંડાનું પરફોર્મન્સ છે. હજી આપણે આ વિડીયો મૂકશું કે આપણે સુખદેવભાઈને પૂછશું કે આનું પરફોર્મન્સ કેવું છે. વીણી આવે ત્યારે આપણે એમનો અભિપ્રાય લઈશું. વાવણીથી કાપણી સુધીનું આપણે પૂરેપૂરો આના તાગ મેળવશું. ધન્યવાદ.
કેવું પિયતની?